હર વખત શું માત થઈ જાવું દુઃખોથી, હર વખત શું માત થઈ જાવું દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. જો બધાય રિમિક્સ ગીતોનો જમાનો આવતો હોય તો રિમિક્સ લાઈફનો પણ કેમ જમાનો ના આવે? તો હવે પછીનું જે ગીત છે એ રિમિક્સ લાઈફ આ નારીચાણા ઉચ્ચ પ્રાથમિક શાળાના બાળકો લઈને આવે છે. પણ તે પહેલાં આ 2024ની સાલ શરૂઆત થઈને બે નવા ફીચરની વાત કરવી છે મારે તમને, કારણ કે રિમિક્સ છે તો એની સાથે કંઈક રિમિક્સ હોવું જોઈએ. યુપીઆઈ એટીએમ આવી ગયું છે હવે. હવે તમારે કાર્ડની જરૂર નહીં પડે. એટીએમ મશીન જ્યાં હોય ત્યાં તમારી પાસે તમારો ક્યુઆર કોડ હશે, એને તમે સ્કેન કરો, ત્યાંથી ઓટોમેટિકલી તમારે કાર્ડ અંદર ટેપ કરવાની જરૂર નહીં પડે અને પૈસા તમને મળી જશે. બીજું ફીચર આવ્યું છે ટેપ એન્ડ પે, મતલબ કે બંને મોબાઈલને બાજુ બાજુમાં રાખશો, આના એકાઉન્ટના ક્યુઆર કોડમાંથી આના એકાઉન્ટના ક્યુઆર કોડમાં પેમેન્ટ ટ્રાન્સફર થઈ જશે અને એ દરમિયાન નેટની પણ જરૂર નહીં પડે. છે ને રિમિક્સ? જોઈએ રિમિક્સ લાઈફ.